રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું તલ જે પીળા પડે છે, ઠરડાઈ ગયા છે, ઠોઠડાઈ ગયા છે, વધતા નથી, ખોળતા નથી, નવી કુણપ નથી આવતી, એના માટે વાત કરીશું. અને એ જ પરિસ્થિતિ મગમાં, અડદમાં અને મગફળીમાં પણ પ્રોબ્લેમ જે થયો છે, બરાબર, એ પ્રોબ્લેમના આધાર ઉપર આપણે વાત કરીશું. એ પહેલા વાત કરીશું ખેડૂત મિત્રો કે અમે જે 2-4 દિવસ પહેલા વિડીયો આપ્યો હતો ખેડૂત મિત્રોને કે ભાઈ ટેરાસોફ ગોદરેજનું સ્પેનનું અને સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીપ ઇઝીનો જે વિડીયો આપણે ખેડૂત મિત્રોને આપ્યો હતો, એની પહેલા અમે ડેમોન્સ્ટ્રેશન કર્યા હતા. 27 ડેમોન્સ્ટ્રેશન આપ્યા હતા. એમાંથી 27 ડેમોન્સ્ટ્રેશનમાંથી ગઈકાલે અમારા માણસ દ્વારા એમાં 14 કે 13 ડેમોન્સ્ટ્રેશન ઉપર મુલાકાત કરવામાં આવી અને 13 ડેમોમાં જબરજસ્ત પરિણામ, સારામાં સારું પરિણામ આવ્યું છે. અને બાકીના જે આજમાં 14-15 ડેમોન્સ્ટ્રેશન કરેલા હતા એ રહી ગયા છે. આજે એની પણ મુલાકાત આપણે લેશું. એટલા માટે આપણે ડેમોન્સ્ટ્રેશન આપ્યા હતા કે આપણે જે ખેડૂતોને દવા સીંધીએ છીએ, જે દવા આપણે ખેડૂતોને કહીએ છીએ કે તમારા પાકમાં તમે આ નાખો અને એનું કેવું પરિણામ આવે, એ પરિણામ સ્વરૂપે હું એક વખત તમને કહી તો દઉં જ તે, પરંતુ એનું રિઝલ્ટ કેવું આવ્યું છે એ રિઝલ્ટના પરિણામ આધાર ઉપર આપણે તમને કહેતા હોઈએ છીએ. પરંતુ આ દવાના રિઝલ્ટ તો અમે ડુંગળીમાં પણ લીધા હતા અને જે ચોમાસામાં ડેમોન્સ્ટ્રેશન કંપનીને આવ્યા હતા એ દરમિયાન પણ આપણે કપાસમાં પણ લીધા હતા, એટલે આપણને એમાં સારા પરિણામો મળ્યા હતા. પછી શિયાળો આવ્યો અને શિયાળા પછી ઉનાળામાં જે ઉનાળો વાવેતર થયું છે તલ, મગ, અડદનું, બાજરીનું, બરાબર છે, તો એમાં પણ અમને સારામાં સારા પરિણામો મળ્યા છે. હવે વાત કરીએ તલમાં, મગમાં, અડદમાં અને મગફળીમાં જે પીળું પડી ગયું છે, વધતું નથી, ઠોઠડાઈ ગયું છે, ઠરડાઈ ગયું છે, કુકડાઈ ગયું છે, નવો કોળ નથી કાઢતું, નવું પાંદડું નથી બદલતું અને જ્યારથી ઉગ્યા ત્યારથી એની એ જ પરિસ્થિતિમાં છે. તો એવા સમયની માલિપા ખેડૂત મિત્રો આપણે તમને કીધું હતું કે ગોદરેજ કંપની સ્પેનથી જે ટેરાસોફ ટેકનિકલ લાવી છે, જે દુનિયાનું શ્રેષ્ઠ અને સર્વોત્તમ ટેકનિકલ છે, જે પીજીઆર પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરની ભાષામાં કહેવામાં આવે, આપણે દેશી ભાષામાં કોળની દવા કહેતા હોઈએ છીએ, પરંતુ એ એક સંપૂર્ણ ખોરાક છે અને સંપૂર્ણ ખોરાક છોડને જ્યારે મળે અને એની સાથે ફાઇટોટોનિક ઇફેક્ટ, એટલે કે એને આપણે માંદા પડ્યા હોય ને કેમ ડોક્ટર બાટલો ચડાવે અને આપણે ફટાક નારાના ઊભા થઈ જાય, પછી આપણને ભૂખ લાગે એટલે આપણે દાળ ભાત છે, શાક, રોટલી, દૂધ, આથણું ખાઈ અને એકદમ તાજા માજા હર્યા ભર્યા થઈ જાય. એવી રીતે જો એનો કોમ્બિનેશન કોમ્બી કરીને આપવામાં જો ખેડૂત મિત્રો દવા આપવામાં આવે ને તો તમારો કોઈ પણ પાક છે એને ઝડપી વિકાસ થતા, પીળો પડતા તમે એને અટકાવી શકો. પીળો એક વખત અટકી જાય, એકદમ લીલો થવા માંડે, એની ગ્રીનરી આવવા માંડે, કોળવા માંડે, એટલે સૂર્યપ્રકાશની હાજરીમાં છોડવો પણ પોતાનો ખોરાક બનાવવા માંડે, એટલે એનો જે વેટેટિંગ ગ્રોથ થવો જોવે, શું કહેવાય એને ગુજરાતી ભાષામાં કે ઝડપી વિકાસ થવો જોવે ને, એ તમને એમાં ઝડપી વિકાસ થતો જણાય. કેમ કે ભાઈ તલ જ્યારથી વાવ્યા છે, મગ, અડદ અને મગફળીમાં નવા પાંદડા નથી બદલાવતા, તો એવા સમયની માલપા તમે ગોદરેજ કંપનીનું જે ટેરાસોપ આવે છે પંપે 30 ml લખે અને સુમિટોમો કેમિકલનું જે પ્રોજીબીજી આવે છે, આ પડીકી 12.5 ગ્રામની આવે છે, તમે આના 8 થી 10 પંપ કરી શકો અને આના 10 પંપ થાય. આ બંનેનું કોમ્બિનેશન કરી અને તમારે સ્પ્રે આ કરી દેવાનો છે. અમે તલમાં, મગમાં, અડદમાં, બાજરીમાં, જાહેરમાં હોય જ અમે આના ડેમોન્સ્ટ્રેશન લીધા છે અને સારામાં સારા પરિણામ મિત્રો આવેલા છે. ચોમાસામાં જ્યારે કપાસ હતો ત્યારે કપાસમાં અમે આના પરિણામો લીધા હતા કે ભાઈ નિંદામણનાશક દવા નાખી હતી, પછી થોડો કપાસ રોકાણો હતો, એવા સમયની માલપા એનો જે ગ્રોથ કરવાનું આવે, ફાઇટોટોનિક ઇફેક્ટ જે એની વધારવાની આવે, એવા સમયની માલપા અમે આના રિઝલ્ટ લીધા હતા. ચોમાસે જે મગફળી સતત વરસાદ પડ્યો હતો 1.5 મહિનો અને એ પછી વરસાદ વયો ગયો અને એ દરમિયાન એ સમય પછી અમુક ટકા મગફળી પીળી પડી ગઈ હતી અને વધતી નહોતી, તો એવા સમય પણ આપણે આનો રિઝલ્ટ લીધા હતા અને આપણને સારામાં સારા પરિણામો આવ્યા હતા. ચોમાસામાં આપણે આ દવા એટલા માટે નહોતા આપતા, કોઈ ખેડૂત મિત્રો રિકમેન્ડેશન એટલા માટે નહોતા કરતા કે આપણને પેલા રિઝલ્ટ મળે, આપણને પેલા પરિણામ મળે, આપણને પેલા ખાતરી થઈ જાય અને આપણે જે આ ડેમો આપ્યો છે એનો ખેડૂત પોતે એમ કે ભાઈ નહીં રિઝલ્ટ હિતેશભાઈ આનું છે અને આ દવા નખાય નખાય ને નખાય, બરાબર છે, ત્યારે જ આપણે એનો ઉપયોગ કરતા હોઈએ અને ખેડૂતોને ભલામણ કરતા હોય છે. હવે આ દવાના ડેમોન્સ્ટ્રેશન તો અમે આપ્યા છે, રિઝલ્ટ તો મળ્યા છે, એ છતાંય જે ખેડૂત મિત્રોએ આપણને પ્રેમ આપ્યો છે કે માનો કે ગઈકાલે ખેડૂત મિત્રો લેવા આવેલા એવા કેશુભાઈ ચુડાસમા ગીર સોમનાથથી લેવા આવ્યા હતા તલમાં. મેં કીધું ભાઈ તમારા વિસ્તારમાં આ વસ્તુ મળી જાય, તમે આરામથી લઈ લો અને ગીર સોમનાથથી અહીંયા કઈ ધક્કો ખાવાની કાંઈ જરૂરિયાત હોતી નથી. પણ મને કે અમારા વિસ્તારમાં નથી મળતી અને આમ તો અમારે અહીંયા કે બગદાણા અને ભગુડા આવવું હતું, બરાબર છે, તો એ બાને માતાજીના દર્શને થઈ જાય અને બાપા સીતારામના દર્શન થઈ જાય અને તમારી પાસેથી દવા લેતા જાય. તો મેઘુભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, તમે અહીં સુધી આવ્યા. પછી રમેશભાઈ અરજણભાઈ માંડવી કચ્છથી અહીંયા દવા લેવા આવ્યા હતા, બરાબર છે. બાજરામાં ખડની દવા, ભાઈ મગુ બાજરામાં ખડની દવા તો તમને આરામથી તમારા વિસ્તારમાં મળી રહે, પણ એ કે અમને અહીંયા અમારા વિસ્તારમાં ઓછો બાજરો થાય એટલે દવા આવતી નથી, પરંતુ અમે અહીંયા લેવા આવ્યા છીએ અને હવે તમે અમને આપી ગયો, અમારા બાજરો ઘણો છે અને નિંદામણ નકર પારી પારીને મરી જવાના છીએ. પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, તમ તારે તમે અહીંયા આવ્યા છો એટલે તમને આપણે દવા આપી દઈશું. મહેમાન 2 મિનિટ બંધ કરો તો.
તો બાજરીમાં બધી પ્રકારના નિંદામણ બળી જાય છે. એની આપણે દાદા તમને કેટલી વખત કહી છે કે તમારા વિસ્તારમાં હું જે તમને ડબલા બતાવું ને એ તમારા ડબલા નાથી લઈ આવવાના તમ તારે, બાકી તમ તારે હું બેઠો. બાજરીનો પાક તમારો 25 થી 30 દિવસનો હોવો જોઈએ. પેલા પાણી પાઈ દેવાનું અને પછી તમારે દવા નાખી દેવાની અને 3-4 દિવસ રહીને વળી પાછું તમારે પાણી આપી દેવાનું છે. અને બાજરો તમારો 5-6 દિવસ પાછો પડે પડે ને પડે તે નિંદામણ નાશક દવા વાપરો ને એટલા માટે, પણ કાંઈ વયો ન જાય કે હુકાઈ ન જાય કે બળી ન જાય કે તમ તારે બીજી વખત તમે જયારે પાણી પાવ ત્યારે એને યુરિયા અને સલ્ફર નાખીને આપી દેવાનું, એટલે વળી પાછો હાઈ ક્લાસ કોળી જાય. આપણે એને માટે દવા બતાવી દઈએ કે એક આવે છે આ હેસ્ટાર આવે છે, બરોબર છે, અને બીજું આવે છે ધાનુજીન. આના તમારે 20 પંપ થાય. આ 10 પંપની કીટ આવે અને 20 પંપની કીટ આવે. આમાંથી તમારે 50 ગ્રામ નાખવાનું છે. કેટલું? એટ્રાજીનમાં 50 ગ્રામ નાખવાનું છે. આ ગમે કંપનીની તમે લઈ શકો, ચાહે અદામાનું હોય, ધાનુકાનું હોય, બાયરનું હોય, ટાટાનું હોય, ડાવનું હોય, ડુપોન્ટનું હોય કે કોઈ બી કંપનીનું હોય તમ તારે, બરાબર. અને આ પણ તમે કોઈ બી કંપનીનું મળી શકે તમને તમારા વિસ્તારમાંથી તો લઈ લેવાનું. આની અંદર બે બાટલી નીકળશે, એક ગુંદરિયું નીકળશે, તો ગુંદરિયામાં તમારે 20 ml આપવાનું છે. અને એક જે બીજું કેમિકલ આવે છે, બરાબર, જો આ હેસ્ટારની ડબલી આવે છે 115 ml ની, આમાંથી તમારે 5.7 ml લેખે આપવાનું છે. એટલે કે આ 20 પંપની છે, એમ 10 પંપની પણ આવશે કીટ, બરાબર છે. અને આ જે એક આવે છે એનું ગુંદરિયું આવે છે ભાઈ, કારણ કે 5.7 ml નું માપ બહુ અઘરું છે રે નહીં આપણી કીધે, અને એ હરખી રીતે એની દવા લાગે છોડની ઉપર અને છોડ તમને રહી જાય અને ખડ બળી જાય, એટલા માટે થઈને આ ગુંદરિયું ભેગું આપે છે કંપની વાળા, બરોબર છે. તો આમાંથી 20 ml લેખે આપવાનું છે. અને તમ તારે બાજરીમાં તમ તારે બધું ખડ બળી જાય, બળી જાય ને બળી જાય, કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી, કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાની જરૂર નથી. હજી ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે બાજરીને કાંઈ નહીં થાય ને બાજરી, અરે પણ કાંઈ નવી દવા થોડી છે. આ કંપનીએ 3 વર્ષ ડેમો આપ્યા અને છેલ્લા 2 વર્ષથી હું વેચું છું. હજી અમુક અમુક ખેડૂતો એવું કહે છે કે અમારા વિસ્તારમાં બાજરીમાં ખડની દવા કહીને એટલે સીધું એમને એટ્રાજીન જ આપે છે એકલું. પંપે કે 100 ગ્રામ નાખો ને એટલે ગોળ પાન વાળું નિંદામણ બળી જાય, પટ્ટી પાન વાળું નિંદામણ બળે નહીં. તમ તારે એક આ એટ્રાજીન પંપે 50 ગ્રામ નાખજો. અને જે આપણે તમને કહી છીએ હેસ્ટાર, બરોબર છે, કે બાયરનું લોડિસ કહેતા હો, IIL નું ટોરી કહેતા હો, તમ તારે ટેમ્બો ટ્રેન 34.4% આવે, કોઈ બી કંપની તમ તારે લઈને નાખજો. 57.5 ml આવે છે, નાનું જે આવે છે કીટ, બરોબર છે, એના 10 પંપ થાય અને એની હારે 500 ગ્રામ તમારે એટ્રાજીન લેવાનું છે, બરાબર છે. બીજું છે પ્રદીપભાઈ ડાયાભાઈ વાઘેલા ઉના તલની દવા લેવા આવ્યા હતા. મહિપતસિંહ હરુભા ઉમરાળાથી લેવા આવેલા હતા. પછી મહેશભાઈ દલસુખભાઈ ચૌહાણ બોટાદથી આવેલા હતા. પછી અજયભાઈ સાવલિયા મેંદરડા જુનાગઢથી, જય જુનાગઢ, જુનાનો હો મારા બાપ, બરોબર છે. ના પણ તલનું સારું એવું વાવેતર થયું છે, તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન છે, વંદન છે, સલામ છે કે ઠેઠ જુનાગઢથી અહીંયા તલની દવા લેવા આવ્યા છો. પછી સુરેશભાઈ પરસોત્તમભાઈ ભેસાણ જુનાગઢ, બરાબર છે, એમને પણ વંદન છે. મુકેશભાઈ સુરેશભાઈ નાગડકા રાણપુર બોટાદ, બરાબર છે, નાગડકા ગામ છે, રાણપુર તાલુકો છે, બોટાદ જિલ્લો છે, ત્યાંથી પણ તલની દવા લેવા આવ્યા હતા ખેડૂત મિત્રો. આજે ખેડૂત મિત્રો છે એમણે જીરું કાઢી અને તલની દવા લેવા આવ્યા હતા કે ભાઈ જીરું તો અમારે હાઈ ક્લાસ થઈ ગયું છે અને હવે વેચવું નથી ભાઈ, કે કેમ તો કે ભાવ થોડા ઘટી ગયા છે, આ ક્યાં બગડે છે, આપણે થોડાક દી હાંસવી મૂકી, બરાબર છે. તો ખૂબ ખૂબ આભાર આપનો મુકેશભાઈ સુરેશભાઈ. પછી ધીરુભાઈ ડી ગાગડિયા છે અમરેલીથી, એ પણ તલની દવા લેવા આવ્યા હતા. દિનેશભાઈ મોરબીથી આવ્યા હતા અને દિનેશભાઈ મોરબીથી તલની દવા લેવા હતા. દિનેશભાઈને ઘણા બધા તલ હતા, લગભગ 60-65 પંપની દવા લઈ ગયા હતા, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી અનિલભાઈ છે, અનિલભાઈ જીવરાજભાઈ રાજકોટ. રાજકોટમાં તો કહું છું મારા બાપ કે બધે ઠેકાણે મળી રહેશે, પરંતુ હવે કેમ નથી મળતી તમારા વિસ્તારમાં, મારા મગજની બહારની વાત છે. કારણ કે આ કંપનીની દવા છે, કોઈ મારા ઘરની તો નથી કે મેં મારા ઘરના ડબલા ભરીને તો નથી આપી દીધા. તમને નામ આપું છું કે કઈ કંપનીનું છે કે ભાઈ આ ગોદરેજ કંપનીનું સ્પેન ટેરાસોબ આવે છે અને આ સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીબ આવે છે. આ બેના 10 પંપ કરવાના છે. તમારા તલ હોય, મગ હોય, અડદ હોય કે મગફળી હોય, એ તમારે ઠોઠડાઈ ગઈ હોય, ઠરડાઈ ગઈ હોય, કોળતી ન હોય, કુણપ ન આવતો હોય, નવું પાંદડું ન કાઢતી હોય, તો એવા સમયની માલિપા કોઈ પણ વસ્તુ વિચાર્યા વગર ગેરંટી વાળી વસ્તુ આ તમારે આપી દેવાની છે ખેડૂત મિત્રો, બરાબર છે. પછી બીજા ખેડૂત મિત્રો છે ઇન્દ્રજીતસિંહ જાડેજા, જામ ખંભાળિયા. બાપુને તો જય માતાજી છે મારા કે ભાઈ જામ ખંભાળિયાથી અહીંયા આવવું બહુ મુશ્કેલ છે. બાજરીમાં ખડની દવા, બરાબર છે. જો કે એમના મિત્ર હતા, એમની સાથે એને મંગાવી લીધી હતી બસ ડ્રાઈવર, પણ <coughs> તોય ઘણું મુશ્કેલ કહેવાય. પછી કાળુભાઈ બચુભાઈ વજા કોડીનાર. હવે તમને કોઈ <coughs> કોડીનાર ઉનાની બધો તો બાજરીનો મેન પોકેટ કહેવાય, એવા વિસ્તારની માલિપા ખેડૂત મિત્રે તલ કર્યા છે અને તલ કે ઠોરડાઈ જતા ઠોરડાઈ જતા અને તમારો આ વિડીયો જોયો, બરાબર છે. અને અમારી બાજુમાં એ કે તમારા ઘણા બધા વિડીયો જોવે છે અને માહિતી લઈ અને દવા નાખે છે, પરંતુ હવે એ કે આપણે મુલાકાત લેવી છે એટલા માટે આવ્યા છે. પછી જયેશભાઈ છે, જયેશભાઈ ઠાકરજીભાઈ પટેલ હાસોટ. હાસોટ એટલે ભરૂચ, મારા બાપ કેટલું આગું થાય હાસોટ ભરૂચ. અહીંથી તમે ત્યાંથી આવો છો, તમારો પ્રેમ છે મારા માટે, તલ માટે દવા લઈ ગયા તમે, અને આવો ને આવો તમે તારે પ્રેમ આપતા રહેજો. પરંતુ હું તો હજી ઉલ્લી ઉલ્લીને એમ કહું છું કે તમારા વિસ્તારમાં આ દવા મળવી જ જોવે અને આ દવા જ નાખવી જોવે, પરંતુ કેમ નથી મળતી મારો રામ જાણે. બાકી ન મળે તમે તારે મને કોલ કરજો 9428637911, 9428637911 નંબર ઉપર કે ભાઈ તમને ક્યાં મળે છે તમારા વિસ્તારમાં એ તમને. અને આ બધા ખેડૂત મિત્રોએ ફોન કરેલા છે અને આપણે કીધેલું જ છે કે ભાઈ તમારા વિસ્તારમાં મળી જતું હોય, પરંતુ હવે ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહે છે કે ભાઈ હવે ઉનાળાની સિઝન આવી ગઈ, માર્ચ મહિનો આવી ગયો છે અને હવે આ દવા મળતી નથી, બરાબર છે? તો આપણે શું કરીએ હવે આમાં? હું તો કાંઈ કરી શકતો નથી, પરંતુ અમે એટલું કહીએ છીએ કે ભાઈ તમને મળે અને ખરેખર મળવું પણ જોઈએ, પરંતુ નથી મળતી તમારા વિસ્તારમાં હવે તો ગજબ વાત છે. પરંતુ આપણો વિડીયો જ્યારે 7 વાગે આવે ત્યારે બધા જ ખેડૂત મિત્રો જો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. જો આપણો અહીંયા 7 વાગે વિડીયો આવતો હોય કે નહીં, બરાબર છે? એમાં જો સબસ્ક્રાઇબનું બટન છે મોટા ભાઈ, અને કચ કચાવીને આમ સબસ્ક્રાઇબર તમે કરી નાખો કે નહીં, એટલે ચેનલ આપણી સબસ્ક્રાઇબ થઈ જાય. એટલે માટે કે ખેડૂત મિત્રો, અમે જે વિડીયો મૂકી એ વિડીયોના માધ્યમથી તમને સાચી, સચોટ અને એક્યુરેટ માહિતી મળી રહે. કપાસના બિયારણ વિશે પણ આપણે વાત કરીશું. કપાસમાં નિંદામણ અગાઉથી તમે દવા નાખી ગયો એટલે ખડ ઉગવા પડું જ નહીં, કે માથાકૂટ જ નહીં, બરાબર છે? ખડ જ ન ઉગે તો તમારે દાળિયા લાવવાની કે બીજું કોઈ માથાકૂટ નહીં. ભલે તમ તારે ગમે એટલો વરસાદ થાય, આપણે બે જણાને ભજીયા બનાવીને ખાવા, પણ ગામ આખું ભલે તમ તારે કે ખડની દવાના દાળિયા ગોતતું ને ખડની દવા ગોતતું, આપણે એડવાન્સમાં લઈને મૂકી નાખવાનું અને વરસાદ થાય એની પહેલા તમારે દવા છાંટી દેવાની ખડમાં કપાસની, બરાબર? અને પછી કપાસ સોંપી દેવાનો, પછી ભલે વરસાદ થાય તમ તારે, પછી આખું ગામ ભલે તમ તારે ગાડી દાળિયા ગોતું, મજૂર ગોતું, પણ આપણે કાંઈ માથાકૂટ નહીં, ભજીયા બનાવવાના રહી તમને વરસાદનો આનંદ લેવાનો, બરાબર છે? આપણે એની પણ આ માહિતી આપીશું. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો ખેડૂત મિત્રો. રામ રામ, જય જવાન, જય કિસાન.